અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બોલો કૃષ્ણ કનૈયા લાલની જય. રમતો રમતો જાય આજ મારો કાનો રમતો જાય. રમતો રમતો જાય આજ મારો
કાનો રમતો
જાય. રમતો રમતો જાય આજ મારો કાનો રમતો જાય. રમતો રમતો જાય આજ મારો
કાનો રમતો
જાય. બંસી બજાવતો જાય આજ મારો કાનો રમતો જાય. બંસી બજાવતો જાય
આજ મારો કાનો રમતો જાય.
એ રે ગોવાળિયાનું રૂપ ઘણેરું, એ રે ગોવાળિયાનું રૂપ
ધણેરું,
જોતા મન મલકાય આજ મારો કાનો રમતો જાય. જોતા મન મલકાય આજ મારો કાનો જાય.
રમતો
રમતો રમતો જાય આજ મારો કાનો રમતો જાય. રમતો રમતો જાય આજ મારો
કાનો રમતો
જાય. ઈ રે કાનુડાની માથે છે મુંગટ, ઈ રે કાનુડાની માથે છે મુંગટ, લલાટે તિલક સોહાય આજ મારો કાનો રમતો જાય. લલાટે તિલક સોહાય
આજ મારો કાનો રમતો
જાય. રમતો રમતો જાય આજ મારો કાનો રમતો જાય. રમતો રમતો જાય આજ મારો
કાનો રમતો
જાય. વાંકી એની આંખડી અણિયાળી છે, વાંકી એની આંખડી
અણિયાળી
છે, ડોકે છે મનોહાર આજ મારો કાનો રમતો જાય.
ડોકે છે
મનોહાર આજ મારો કાનો
રમતો
જાય. રમતો રમતો જાય આજ મારો કાનો રમતો જાય રમતો રમતો જાય
રમતો આજ મારો કાનો રમતો જાય
આય વાકડિયા વાળ મુખે છે મોરલી
વાકડિયા વાળ મુખે છે મોરલી
સાંભળીને મન હરખાય આજ મારો કાનો રમતો જાય
સાંભળીને મન
હરખાય આજ મારો
કાનો રમતો જાય
જાય રમતો રમતો જાય આજ મારો કાનો રમતો જાય રમતો રમતો જાય
આજ મારો કાનો રમતો જાય
આય કેડે કંદોરો ને પગે છે મોજડી કેડે
કંદોરો ને પગે છે મોજડી
ચાલે ચટકતી ચાલ આજ મારો કાનો રમતો જાય
ચાલે ઝટકતી ચાલ આજ મારો કાનો રમતો
જાય રમતો રમતો જાય આજ મારો કાનો રમતો જાય
રમતો રમતો જાય આજ મારો કાનો રમતો જાય
યમુનાને તીરે વાલો રાસ રમાડે
યમુનાને તીરે વાલો રાસ રમાડે
રાસમાં ભાન ભૂલી જાય આજ મારો કાનો રમતો જાય
રાસમાં ભાન ભૂલી જાય આજ મારો કાનો રમતો જાય
જાય રમતો રમતો જાય આજ મારો કાનો રમતો જાય રમતો રમતો જાય
આજ મારો કાનો રમતો જાય
આય ભક્ત મંડળે ઓઢી એની છે ચુંદડી
ભક્ત મંડળે
ઓઢી એની છે ભક્ત મંડળે ઓઢી એની છે ચુંદડી
ચૂંદડી ભક્ત મંડળે ઓઢી એની છે ચૂંદડી
ચરણોની દાસી બની જાય આજ મારો કાનો રમતો જાય ચરણોની દાસી બની જાય
આજ મારો કાનો રમતો જાય
રમતો રમતો જાય આજ મારો કાનો રમતો જાય રમતો રમતો જાય
આજ મારો કાનો રમતો જાય.
જાય બંસી બજાવતો જાય આજ મારો કાનો રમતો જાય
બંસી બજાવતો જાય આજ મારો કાનો રમતો
જાય. બોલો કૃષ્ણ કનૈયા લાલની જય.